Guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર કલેક્શન લઈને આવ્યો છું ને એકદમ ડિટેલથી તમને બતાવવાનો છું. બધું કલેક્શન આમ ફૂલ નિરાતે તમને બતાવીશ. તમે શોપ પર આવ્યો ને એવું લાઈવ તમને દેખાશે ને એ રીતે હું બતાવવાનો છું. તો ખાસ કહું છું, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. આ બધું કલેક્શન જો અહીંયા દેખાય છે ને, આ બધું કલેક્શન હું તમને બતાવીશ. જેટલું પોસિબલ થાય ને એટલું બધું તમને બતાવી દેવાનું છું, બરાબર? બધું મિક્સમાં આવશે. તો પહેલી ડિઝાઇનથી આપણે સ્ટાર્ટ કરીએ. જો આ જોરદાર ડિઝાઇન છે, સ્ટ્રેટ કટમાં આવશે, બરાબર? આટલું ફિનિશિંગ વાળું મસ્ત કામ આપેલું છે ને અહીંયા જો આ પ્લેટિંગ પાડેલું છે ને, પહેરાતા જોરદાર લુક આવવાનો છે. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો અથવા તો શોપ વિઝિટ કરી લેજો. પછી કહેતા નહીં અમે રહી ગયા, પણ તમારી બેનપણી લઈ જાય ને તમે રહી જાઓ એવું થાય નહીં. એટલે કહું છું કે ઓર્ડર કરવા મળજો જે બી વસ્તુ ગમે ને. એટલો મસ્ત દુપટ્ટો આવશે ગાઈસ, એકદમ કટવર્ક વાળો ને એકદમ હેવી રીચ લુક આપે ને તમને એવો દુપટ્ટો છે ને. મટીરિયલની વાત કરું તો એકદમ પ્યોર મસ્ત મટીરિયલ છે. અને આ એનો કલર ઓપ્શન છે, તો આપણે ઓપન કરીને જોઈ લઈએ એ બી કેવો લુક રહેવાનો છે, બરાબર? જો આટલો સુપર એકદમ હેવી પ્લેટિંગ વાળો અને મસ્ત આમ ગાંઠ વર્ક ટાઈપનું વર્ક હોય ને એવું હાથથી બનાવેલું વર્ક છે ને સ્લીવ્સ બી પૂરી લોંગ આવવાની છે આમાં, બરાબર? અને તમને એમાં મળી જવાનું છે મસ્ત પેન્ટ, એકદમ ફોર્મલ ટાઈપનું પેન્ટ મળી જશે ને દુપટ્ટાનો લુક બી કંઈ ઘટે નહીં ને એવો જોરદાર દુપટ્ટો રહેવાનો છે. 50 જણા વચ્ચે તમારે અલગ દેખાવું હોય ને તો ફટાફટથી છે ને ઓર્ડર કરી દો, પછી કહેતા નહીં અમે રહી ગયા. આવું કલેક્શન છે ને બધી દુકાનમાં મળતું નથી અને તમારા માટે ખાસ અમે આ લોંગ વિડીયો બનાવવાની ટ્રાય કરીએ છીએ, કેમ કે બધા લોકો શોપ વિઝિટ કરી શકતા નથી. તો ઓનલાઈન તમે ઘરે બેઠા બેઠા બિંદાસ ઓર્ડર કરી શકો છો. જો આ બી ડિઝાઇન એટલી જોરદાર છે ને, અત્યારની સુપર હિટ ડિઝાઇન છે. આ બધું જે દેખાય છે ને બધું હેન્ડવર્ક છે, કોઈ પણ એમ્બ્રોઇડરી કે એવું કાંઈ નથી, બધું હેન્ડવર્ક છે, હાથથી બનાવેલી આખી ડિઝાઇન છે ગાઈસ. જો આટલું સુપર પેન્ટ રહેવાનું છે, પેન્ટમાં નીચે મસ્ત હેન્ડવર્ક આપેલું છે. તમને કંઈક ડિફરન્ટ લુક આપે ને ગામ કરતા એવી જોરદાર બધી ડિઝાઇન છે. એટલે કહું છું કે વિડીયો છે ને ફટાફટથી તમારી ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, બધાને શેર કરી દો. આટલા સુપર પીસનો અમે આવો વિડીયો ક્યારેય નથી બનાવ્યો. જો આ મસ્ત એકદમ આવશે, પ્લાઝો વાળી ડિઝાઇન આવશે, અત્યારની સુપર હિટ ડિઝાઇન છે. તો ખાસ કહું છું કે આ ડિઝાઇન તો ઓર્ડર કરી જ દેજો. આમાં બધી તમને હું હેવી એકથી એક જોવો ને એક ભૂલો ને આપણે કહેવાય ને એની જેમ છે, બધી ડિઝાઇન એટલી જોરદાર છે ને આ બધું વર્ક જુઓ તમે, ફિનિશિંગ વાળું કામ છે ગાઈસ. તમારી પાસે પૈસા લેવાના છે પણ તમને વસ્તુ એવી દેવાની છે ગાઈસ. આ મસ્ત એનો પ્લાઝો આવશે ફૂલ ફ્લેર વાળો. જો આટલો ફ્લેર પ્લાઝામાં ક્યાંય આવતો નથી. આ હેવી પીસ છે ને એમાં આવે છે, પ્યોરનો પીસ છે ગાઈસ. આખો પીસ એકદમ મેચિંગનો છે ને તમે પહેરાતા કંઈક યુનિક લાગે ને, સેલિબ્રિટી સ્ટાઇલ પહેરે ને એવો જોરદાર પીસ લાગશે. એટલે કહી દઉં છું, તમે ઓર્ડર કરી દેજો. ત્યાર પછી આ છે શોર્ટ પ્લાઝોમાં, એકદમ મસ્ત ડિઝાઇન છે. તો તમે એકદમ શેરવાની સ્ટાઇલ તમને લુક આપે ને એવી જોરદાર અત્યારની સુપર ડિઝાઇન છે ગાઈસ. આ બધું વર્ક છે, એમ્બ્રોઇડરી વાળું વર્ક છે, એકદમ ફિનિશિંગ વાળું બેઠું વર્ક છે, તમને ભાત પડકો લાગે નહીં ને એટલું જોરદાર છે. સ્લીવ્સમાં બી વર્ક આપેલું છે ગાઈસ. અને પ્લાઝાની વાત કરું ને ભાઈ, તો પ્લાઝો એટલો ફ્લેર વાળો છે સુપર, એમાં નીચે વર્ક આપેલું છે. અને અમારા ત્યાંનો ફરમા જે બધી વસ્તુના છે ને બધી ડિઝાઇનના એક નંબર જોરદાર ફરમા આવતા હોય છે, કેમ કે આપણા બધા પીસ ડિઝાઇનર લોકો બનાવે છે, આપણે ચાલુ ચિલ્લર કોઈ પીસ હોતા નથી. ને તો આટલો સુપર દુપટ્ટો આવશે, મસ્ત એમાં કામ આપેલું છે ને બોર્ડર છે ને જે એનો લુક તમને તમારા પીસનો ડબલ થઈ જાય ને એવી જોરદાર બોર્ડર છે. આ એનો કલર છે, તો તમને જે બી કલર જોતો હોય એ સ્ક્રીનશોટ લઈ લેજો અને ઓર્ડર કરાવી દેજો, કેમ કે સ્ટોક ફિનિશ થતાં આપણી ત્યાં 3 દિવસ લાગે છે કોઈ પણ નવી ડિઝાઇન આવી હોય, કેમ કે કસ્ટમર બહુ ઝાઝા છે. ત્યાર પછીની આ બીજી ડિઝાઇન છે શોર્ટ પ્લાઝોમાં, એમાં બી મસ્ત દામન વર્ક આપેલું છે દામનમાં, બરાબર. અને અહીંયા નેકમાં બધું હેન્ડવર્ક વાળું મસ્ત પેટર્ન વાળું આપેલું છે. સ્લીવ્સ બી એકદમ ફેન્સી છે, કંઈ ઘટે નહીં ને ટોટલી પીસમાં એવો પીસ છે. આ બી એકદમ ફ્લેર વાળો પ્લાઝો રહેશે, કાંઈ ઘટે જ નહીં તમારે પીસમાં, બરાબર. આનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે ગાઈસ. એસથી XXL size તમને મળી જવાની છે. આ કલર ઓપ્શન છે, જે બી કલર તમને ગમતો હોય એ તમે બુક કરાવી શકો છો. ત્યાર પછીની વાત કરું ને તો એકદમ કોટન ટાઈપનું મટીરિયલ છે, એકદમ પ્યોર કોટન, પ્રીમિયમ કોટન કહેવાય ને એવું જોરદાર મટીરિયલ છે. અને એમાં નેકમાં જો મસ્ત વર્ક આપેલું છે, બેઠું એકદમ, સ્લીવ્સમાં જોરદાર વર્ક આપેલું છે, બરાબર. અને પેન્ટ બી એટલું મસ્ત કપડું છે ને, કૂણું માખણ જેવું કપડું છે ગાઈસ. એટલે પહેરવામાં અત્યારે સમર છે ને તમને તો કાંઈ ઘટે નહીં ને એવું ટોટલી પીસ રહેવાનો છે આપણો. દુપટ્ટો આપણે ઓપન કરીને જોઈ લઈએ. જો આટલો સરસ એમાં જેકાર્ડનો દુપટ્ટો આપેલો છે. કલર ઓપ્શનની વાત કરું ને તો જો એમાં એક આ કલર આવશે, પછી જે આપણે ઓપન કર્યો એ કલર આવશે ને એક આ કલર આવશે. જે બી તમને ગમતું જાય એને સ્ક્રીનશોટ લેતા જજો, કેમ કે સ્ક્રીનશોટ હશે તો જ તમે ઓર્ડર કરી શકશો, અથવા તો શોપ પર આવો જ્યારે ત્યારે તમને અમને આ સ્ક્રીનશોટ બતાવશો તો તમારે ઇઝીલી તમારે લાઇનમાં નહીં ઊભું રહેવું પડે અને બધાની પહેલાં તમને તમારો પીસ મળી જશે. તો સ્ક્રીનશોટ લેવો બહુ જરૂરી છે. અને અમારું કલેક્શન કેવું લાગ્યું ને ગાઈસ એ કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને તમારા ફ્રેન્ડ ફેમિલી મેમ્બરમાં છે ને શેર કરજો, તો અમને હિંમત મળતી રહી તમારા માટે નવું નવું કલેક્શન લાવવાની. આ બી પીસ એટલો જોરદાર છે, બરાબર. એનું પેન્ટ આવશે આ. અને એનો દુપટ્ટો છે ને એ ખાસ દુપટ્ટો કહું તમને, દુપટ્ટાનો લુક જ કંઈક અલગ આપેલો છે, એકદમ હેવી રીચ લુક આપે ને એવો જોરદાર આ દુપટ્ટો રહેવાનો છે. અને આ કોઈ પ્રિન્ટ વાળું કામ નથી, બધું એકદમ વણાટ વાળું જેકાર્ડનો દુપટ્ટો છે ગાઈસ. તો ઓર્ડર કરી દેજો અને વિડીયોમાં બના રહેજો. હજી આપણી પાસે લાટ કલેક્શન છે, આ તમે જોઈ શકો છો. આ હજી ટેલર છે, બાકી તમારે જોરદાર કલેક્શન જોવું હોય ને તો અમારી શોપ એકવાર વિઝિટ કરી લો, અને શોપ વિઝિટ ના કરી શકો અમે તો અમારા બધા પેજ તમે એકવાર વિઝિટ કરી લો ગાઈસ. અમે આખી શોપ તમારા માટે ઓનલાઈન લઈને આવ્યા છીએ, લાઈવ ઓનલાઈન શોપ છે અમારી. એ રીતનું બધું અમે કામ કરીએ છીએ તમારી માટે. આ વિડીયો બનાવવા બધી બહુ મહેનત લાગતી હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો ગાઈસ. કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, તો અમને ખબર પડે કે તમને કેવું કલેક્શન ગમે છે. આમાં બી જો મસ્ત આટલો જેકાર્ડનો દુપટ્ટો આવવાનો છે. ત્યાર પછી વાત કરું ને તો એકદમ મસ્ત જોરદાર પીસ છે આપણી પાસે. જો પીસમાં કાંઈ ઘટે નહીં ને સિમ્પલ જે લોકો પહેરવાના શોખીન હોય ને, જે વર્કિંગ વુમન હોય એના માટે સ્પેશિયલ છે આ કલેક્શન. નેકમાં આવું મસ્ત વર્ક આપવામાં આવેલું છે ને અહીંયા સ્પ્લિટિંગ પાડેલા છે, સ્લીવ્સમાં વર્ક આવશે.
અને પેન્ટ આવશે એકદમ ફોર્મલ, તમારે સમરમાં પહેરાય ને ગરમી ના થાય કે આમ કમ્ફર્ટેબલ રહે ને એ ટાઈપનું પેન્ટ આવશે, મસ્ત મટીરિયલ. અને દુપટ્ટો આખો વર્કવાળો, તો આવો જોરદાર દુપટ્ટો આવવાનો છે ગાઈસ. એક નંબર પીસ તમને લુક લાગે ને એવું ફિનિશિંગ વાળું કામ છે, એટલે ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. બાકી કહેતા નહીં અમે રહી ગયા. તો આનો કલર ઓપ્શન છે. ત્યાર પછી આ બીજી ડિઝાઇન છે, આપણે જોઈએ ઓપન કરી. આખી આમ પ્રોફેશનલ હેન્ડવર્ક વાળી સેલિબ્રિટી સ્ટાઇલની ડિઝાઇન છે. જો મસ્ત આ બેઠું હેન્ડવર્ક રહેશે, એમાં બી પ્લીટિંગ પાડેલું છે, મસ્ત લુક આપે નવું એવું, બરાબર. સ્લીવ્સમાં વર્ક આવશે અને આ પેન્ટ છે, પેન્ટમાં બી નીચે લેસ આપેલો છે વર્ક વાળો એકદમ હેવી, જે પીસનો લુક તમારે ડિફરન્ટ થઈ જાય ને કાંઈક યુનિક એવું. ના દુપટ્ટો છે, બરાબર. એક નંબર જેકાર્ડનો પીસ છે, એટલે ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા. ને કલેક્શન કેવું લાગ્યું ને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યાર પછી આ કોટન બેઝ ઉપર પ્યોર આમ તમારે ઓફિસ વેર કહેવાય ને એવું જોરદાર કલેક્શન છે, અત્યારનું સુપર હિટ કલેક્શન. જો આ ડિઝાઇન ખાલી તમે જોવો, આનો મેઇન ફાયદો શું છે એ તમને કહું. આ પીસ તમારા કબાટમાં 2 વર્ષ સુધી પડ્યો રહે ને તો 2 વર્ષ પછી પહેરો ને તો એ નવો પીસ લાગે ને, એ આ પીસની મેઇન ખાસિયત છે. કેમ કે આ વર્ક ને આ કલર ક્યારે જૂનો થતો નથી. આ એટલું ફિનિશિંગ વાળું કામ છે. અને દુપટ્ટો જોવો ગાઈસ, એક નંબર કૂણું માખણ જેવું વસ્તુ છે, એટલે ઓર્ડર કરી દેજો, બાકી પછી કહેતા ને અમે રહી ગયા. ત્યાર પછી ને બીજી ડિઝાઇન છે ને એ બી એટલી જોરદાર કપડું છે ને, અત્યારે અમારી શોપની હિટ ડિઝાઇન છે આ બધી. આ 2 વર્ષ પછી પહેરો ને તો આ જૂની ન થાય, મેન ફાયદો આનો એ છે. અત્યારે કેવું હોય, તમે એકવાર કપડાં લીધા, ત્રણ ચાર વાર પહેરો પછી તમને ગમતા હોય, પણ આમાં એવું નહીં થાય. આ તમે 2 વર્ષ પછી પહેરો ને તો એ તમને નવે નવું ફીલ કરાવે ને એવું જોરદાર કપડું છે. અને એવી બધી જોરદાર ડિઝાઇન આપેલી છે. દુપટ્ટા બી બધામાં વર્કવાળા આવશે. ત્યાર પછી છે ને આપણી પાસે એકદમ જોરદાર અત્યારનું નવું કોટન બેઝ પર સમરમાં પહેરાય ને એવું ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે આમાં. જોઈ જુઓ ગાઈસ, આ બધું જે દેખાય ને પ્રિન્ટ નથી, આ બધું વર્ક છે ને ફિનિશિંગ જોવો તમે, બધું બેઠું વર્ક, આમ કોઈ આડાઅવળું નહીં, બધું આમ ફિનિશિંગ વાળું કામ છે. અને સ્લીવ્સમાં બી જોવો ગાઈસ, ફૂલ એકદમ હેવી વર્ક વાળું આપેલું છે. આ બધા પીસ પહેરીને તમે ફોટોગ્રાફી કરો ને તો તમારા ફોટોમાં કાંઈ ન ઘટે ને એવા જોરદાર ફોટો આના ક્લિક થશે, એ મારી ગેરંટી, બરાબર. દુપટ્ટા તમે જુઓ, એક નંબર વર્કવાળાને એટલું વર્કવાળો છે ને પીસ જ મેં નથી જોયો ને. એકદમ સિમ્પલ તમને આમ પ્રિન્ટ કરેલી હોય ને ડિજિટલ પ્રિન્ટ, એ ટાઈપનો લુક આપશે, બરાબર. ત્યાર પછીનો આ બીજો પીસ છે પ્યોર કોટનમાં, એ બી એટલો જોરદાર છે, ફૂલ વર્કવાળો આવશે. આ બધા પીસ ફોટોગ્રાફી કરવા માટે અત્યારે બેસ્ટ પીસ છે જો. અને કપડું સમરને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ પ્રીમિયમ કોટન વાળું કપડું છે. આમાં દુપટ્ટો આવશે એકદમ બ્રશ પ્રિન્ટ વાળો, જે હાથથી પ્રિન્ટ થાય ને આ એ બધી પ્રિન્ટ કરેલી છે, બ્રશથી પ્રિન્ટ કરેલી. જુઓ તમે લુક જુઓ ખાલી એમ, આ પીસ તમે જોવો ને ત્યાં જ તમને ગમી જાય એટલો જોરદાર પીસ છે. તો ઓર્ડર કરવા માટે અમારો નંબર નીચે આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, એના પર જઈ સ્ક્રીનશોટ મોકલવાનો છે. અથવા તો કોઈ પણ તમારે જાણકારી જોતી હોય તો તમને ત્યાં એક ખાલી સિંગલ મેસેજ કરશો ને ત્યાં બધી જાણકારી તમને મળી જશે, જે બી તમારે ડિટેલ્સ જોતી હોય, બરાબર. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. આ ડિઝાઇનમાં કઈ કઈ સાઇઝ અવેલેબલ છે એ તમારે જાણવું હોય ને તો ખાલી સિંગલ મેસેજ કરી દેજો, કેમ કે તમારે કઈ સાઇઝ જોતી હોય એ મેસેજ કરવાનો. જો અવેલેબલ હશે તો તમને ઓર્ડર ફટાફટથી બુક થઈ જશે, કોઈ પણ જાતની વાર નહીં લાગે ને ફ્રી ડિલિવરીમાં તમને મળી જશે પીસ, બરાબર. જો આ બી એક નંબર પીસ છે. આનો દુપટ્ટાની વાત કરું ને તો દુપટ્ટાથી જ તમારો આખો પીસનો લુક છે ને ચેન્જ થઈ જાય ને એટલો જોરદાર મસ્ત દુપટ્ટો આપેલો છે ગાઈસ. જો આટલું મસ્ત એમાં પ્રિન્ટ વાળું કામ આવશે બધું, અને અહીંયા જો આ રીતનું વર્ક આવશે, જે આપણે પીસના ફૂલ મેચિંગ થઈ જાય એવો દુપટ્ટો છે ગાઈસ, જોરદાર. ત્યાર પછીનો જો આ બીજો પીસ છે, એ બી એક નંબર પીસ છે. તમારે ઘરે બી પહેરી શકો ને ક્યાંક પ્રસંગમાં જવું હોય ને તો બી તમે વેર કરી શકો ને એટલું જોરદાર છે. ફિનિશિંગ વાળું મેન તો કામ છે. આપણી પાસે કોઈ પણ ડુપ્લિકેટ વસ્તુ મળતી નથી. અને અમારી શોપ પરથી શોપિંગ કરવાનો મેન ફાયદો એ છે કે તમને અહીંયા રોજે નવું નવું જોવા મળશે, ક્યારે જૂનું કલેક્શન જોવા નહીં મળે. કેમ કે આપણી પાસે બહુ બધા કસ્ટમર છે, તો જે બી કલેક્શન આવે ને એ બધું કલેક્શન ફિનિશ થઈ જતું હોય. ને આ દુપટ્ટાનો લુક જોવો ખાલી, અજરકનો મસ્ત ઓરિજિનલ અજરકનો દુપટ્ટો છે. તમારા પીસમાં કાંઈ ન ઘટે ને એની જવાબદારી મારી. એકવાર ઓર્ડર કરીને જોવો, જો તમે પહેલાં ઓર્ડર કરેલો હશે તો તો તમને ખબર જ હશે કે સગુન ફેશનમાં કપડાં કેવા મળે. પણ તમે ઓર્ડર ના કર્યો હોય તો એકવાર ઓર્ડર કરી જુઓ અથવા તો શોપ વિઝિટ કરી જુઓ, પછી તમે કહેજો કે વસ્તુ કેવી છે. અમારે બધા કસ્ટમર અમારા જૂના કસ્ટમર હોય, 7-7 વર્ષથી લોકો શોપિંગ કરે છે. આપણી પાસે કાંઈક હશે ત્યારે શોપિંગ કરતા હશે ને યાર. અને ટોટલી અત્યારે અમારે તમારા સહકારથી ટોટલી 20 લાખ ફોલોવર્સ થઈ ગયા છે સોશિયલ મીડિયા પર. તો આવો નવો સપોર્ટ ગાઈસ કરતા રહેજો, બરાબર. આ લાસ્ટ ડિઝાઇન છે. કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરીને જણાવજો. આ બી ડિઝાઇનમાં કાંઈ ઘટે નહીં ને એટલી જોરદાર ડિઝાઇન છે. હેન્ડવર્ક વાળું કામ આપેલું છે ને આખામાં વર્ક આપેલું છે. સ્લીવ્સમાં બી એકદમ ડિફરન્ટ સ્ટાઇલનું વર્ક આપેલું છે, બરાબર. અને એમાં બી આ પેન્ટ રહેવાનું છે એકદમ ફોર્મલ ટાઈપ, જોરદાર પેન્ટ રહેશે ને એમાં બી જો આ ફાસરીવાળું પેન્ટ આવશે ભાઈ. પેન્ટ ફાસરીવાળું આવશે ને તો તમને બેહવા ઉઠવામાં તકલીફ ના થાય ને એટલું જોરદાર ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત કામ કરેલું છે. તો પ્લીઝ ઓર્ડર કરી દેજો અને કલેક્શન કેવું લાગ્યું ને એ વિડીયોના એન્ડમાં કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને કલેક્શન સારું લાગ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરો. અને આ એનો કલર ઓપ્શન છે, તો જે બી કલર ગમે એ તમે ઓર્ડર કરી શકો છો. કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરજો ગાઈસ. ને આવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બધા પેજ એકવાર વિઝિટ કરી દો. Zankhi Boutique Surat Facebook પર, ઇન્સ્ટાગ્રામ પર, સગુન ફેશન સુરત ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, બધે તમે જોઈ શકો છો. અમારી આખી શોપ જે છે એ લાઈવ અમે કરેલી છે તમારા માટે, કેમ કે તમે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો, આઉટ ઓફ ઇન્ડિયામાંથી ગમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો ગાઈસ. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.